માં હોય પણ એક શિક્ષક.
આજ હરણ ગોટવા મોટું દેખાય. આજ હરણ ગોટવાનું આપણે કારખાને આવી ગયા છે. હરણ ગોટવાનું ચાલુ કરી દીધું છે. અને જો આપણે આજ કારીગર છે તો આજ હરણ મંજાવી દીધું. હલકી ગોઠી હો પછી આપણું કારખાનું છે. પાછળ જો હજી કારીગર કોઈ આવ્યું છે નહીં. હરણ ગોટવાનું ચાલુ કરી દીધું. મેનેજર આવી ગયા છે અને આપણા વિજયભાઈ છે. તો આપણે જો 10 વાગી ગયા તો અક્ષયને લેવા જ આવી છીએ. અક્ષયને લઈને આવતા રહ્યા છીએ, કારણ કે હજી સાંજે બધું કામકાજ કરવાનું છે. નહીં અક્ષય?
હા, તમારે સાંજે આવવાનું.
સારું તો હાલો સાંજે લઈ આવશું. તો આપણે જો બપોરે ઘરે આવતા રહ્યા છીએ કારખાને અને હવે ખાવા બે ગયા છે બધા. આપણે તો ખાઈ લીધું છે અને અક્ષય પણ ખાઈ લીધું છે અને ભારતી ને એની મમ્મી ની બધા ખાવા બેઠા છે. તો અહીં ભારતી બેઠી છે, એની મમ્મી બેઠી છે, માં બેઠા છે. તો અક્ષય અહીં આવ્યો છે, ડાન્સ કરીને આવતો રહ્યો છે. કાં અક્ષય, કેવી મજા આવી ડાન્સ કરવાની?
લાઈટ વધારે નથી થતી, પણ લાઈટ થાય છે.
રાતે ડાન્સ થાય છે.
વાહે મોટી ટીવી છે.
ક્યાં?
વાહે આગળ ડાન્સ કરતા છે, વાહે ટીવી બધા આમ અલગ કરે ને કાઢ નાખશે.
છે.
ટીમ બધું બતાવશે.
તો જો ડાન્સ ને બધી તૈયારી ચાલે છે અને આપણા વિડીયોમાં બન્યા રહો આગળ.
દેખાય નહીં.
માં હોય પણ એક શિક્ષક તો આ બધું જ હોય.
આપણે કાર્યક્રમમાં પહોંચી ગયા.
જોરદાર તાળીઓથી આ બધા કર્મઠ 33 ગુરુજનોની ટીમ આજે મહાદેવ ફાર્મમાં જ્યારે આકાશની અંદર આ વિદ્યાર્થીઓની કુતૂહલતા જો અને સરકારી શાળાને શ્રેષ્ઠ શાળા તરફ લઈ જતી આ દિવ્ય ક્ષણને એકવાર તાળીઓના નાદ સાથે વધાવીએ.